જય હિન્દ મિત્રો, તો આજે આપણે ચર્ચા કરવાના છીએ TET /TAT ઉમેદવારો સાથે થયેલું એક મોટું કૌભાંડનું. મિત્રો, યુવરાજસિંહ જાડેજાનું મોટું નિવેદન સામે આવ્યું છે. ત્રણ લાખ સુધી બોન્ડની જાહેરાત પણ કરી છે, ખંડણીની માગણી પણ કરવામાં આવી છે. મિત્રો, તમે પણ આ કામ કરશો તો તમારે પણ આવી સ્થિતિ થઈ શકે છે. તો આજે યુવરાજસિંહ જાડેજાનું સંપૂર્ણ નિવેદન આજે આપણે લઈને આવ્યા છે. ક્રેડિટ યુવરાજસિંહ જાડેજાને જાય છે. તો ખાસ વિડીયો છે પૂરો જોવાનું ભૂલશો નહીં. તો યુવરાજસિંહ જાડેજા જે આપણા યુવા નેતા છે, એમના દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે, શું મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, શું હતી એ બહેનની વ્યથા, તો જાણીએ. તો ખાસ મિત્રો વિડીયો અંત સુધી નિહાળજો અને ખાસ ચેનલ પર નવા હશો અને આવી જ ઇન્ફોર્મેશન જોવા માગો છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વધુ વાર ના કરતા વિડીયોની શરૂઆત કરીએ.
બાબતને લઈને, ખાસ કરીને કચ્છની અંદર અત્યારે શિક્ષક ભરતીની જે અત્યારે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેને લઈને મારા સામે એક દાખલો આજથી થોડા સમય પહેલા આવી જ ગયો હતો. એ કોઈ નવો દાખલો નહોતો. મેં જે આજે કદાચ બાબત ઉજાગર કરી એ બાબત મારી સામે સત્યાવીસ તારીખે કચ્છ ભરતીની અંદર આવી ગઈ હતી. વીસ તારીખે સામાન્ય ભરતીમાં જે બહેનને દાહોદની અંદર કહી શકાય કે નોકરી સોરી જિલ્લા પસંદગી થઈ હતી, પછી શાળા પસંદગી થઈ હતી અને શાળામાં બેન હાજર નહોતા થયા. કેમ? કારણ કે સાત દિવસનો સમય હતો અને એ સાત દિવસના સમયગાળાની અંદર કચ્છની અંદર ભરતી આવવાની હતી. તો એ બેનને એમ હતું કે ભાઈ હું કચ્છની અંદર જો જત, કદાચ એ મૂળ એ બેન અબડાસાના હતા, એટલે કચ્છની અંદર જો જતા રહે તો આ જે જગ્યા ખાલી છે એ કોઈ પણ વેટિંગવાળા ઉમેદવારને મળી શકે. તો એના માટે એ બેને કીધું કે ભાઈ જે એના ડીપીઓ હતા એને કીધું કે ભાઈ તમે મને ડોક્યુમેન્ટ આપો. તો એને ડોક્યુમેન્ટ આપ્યા પણ ખરી, લેખિતમાં લીધું પણ ખરી કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારે કદાચ વધીને કદાચ સાત દિવસનો પગાર જ ભરવો પડશે અને આ જે ડોક્યુમેન્ટ છે એ તમે સોગંદનામાના બેઝ ઉપર તમે લઈ જઈ શકો છો. અને સોગંદનામાના બેઝ ઉપર એ ડોક્યુમેન્ટ આપવામાં પણ આવ્યા. પણ જ્યારે કહી શકાય કે શિક્ષણ સમિતિ આજે અહીંયા ગાંધીનગર ખાતે જે બેસે છે સેક્ટર વીસની અંદર, એ શિક્ષણ સમિતિ જે હતી આ આ ભરતી સમિતિ, એ ભરતી સમિતિ ના પાડી દીધી કે ભાઈ તમે રાજીનામું લઈને આવો, તમે બોન્ડ લઈને આવો અને ગઈકાલની તારીખમાં લઈને આવો. આવા તો બુદ્ધિ બુઠા અધિકારીઓ છે કે ગઈકાલની તારીખમાં માગે. હવે કોણ એવો વ્યક્તિ છે કે ગઈકાલની તારીખમાં એ રાજીનામું આપે? કોણ એવો બેંકની અંદર જઈ અને ભૂતકાળમાં જઈ અને કહી શકાય કે આ આ રીતે પૈસા ભરી શકે, બોન્ડ ભરી શકે, એવું કોઈ હોય જ નહીં. છતાં પણ એ વ્યક્તિઓને એવું કહેવામાં આવે છે જે અશક્ય છે. ભાઈ નથી લેવા તો ના પાડી દો ને કે નથી લેવા અમારે, તમને શા માટે લબડાવો છો? પછી જ્યારે એને ખબર પડી કે ભાઈ આ તો અમારા ડીપીઓ સાહેબ, જે દાહોદના ડીપીઓ હતા, એ દાહોદના ડીપીઓ બારે સાહેબથી થયેલી ભૂલ છે, તો પોતાના અધિકારીની ભૂલ હતી તો એ એમઆઈ જોશી હોય કે પછી બીજા અન્ય કહી શકાય કે સિનિયર આગેવાન સોરી અધિકારીઓ હોય, એ અધિકારીઓ આવી ગયા મેદાનમાં કે એને બચાવવા માટે. યાદ રાખજો, ધારાસભ્યના ફોન ગયા, જે અત્યારે આપણા વર્તમાન જે શિક્ષણ મંત્રી છે એનો ફોન ગયો, કચ્છના સાંસદ જે અત્યારે વર્તમાનમાં છે કચ્છના સાંસદનો ફોન ગયો, એ બધાના ફોન ગયા કે ભાઈ આ બેનનું ખરેખર એ લાયક છે, હકદાર છે અને ખરેખર એને નોકરી મળી શકે એમ છે. તમારા અધિકારીઓની અણાવડતને કારણે આ બેન એ નોકરીથી વંચિત ન રહેવા જોઈએ. છતાં પણ એ હઠાગ્રહી જે અધિકારીઓ હતા, જે અણાવડત ધરાવતા હતા, એ અણાવડત ધરાવતા અધિકારીઓના પાપે અને એના કારણે એ જે બેન હતા એ બેનને આજે કચ્છની જે શિક્ષક ભરતી હતી એમાંથી અત્યારે જોવા જઈએ તો હાથ ધોઈ નાખવાનું આવ્યું, કારણ કે બધા જ અધિકારીઓએ છે એ છેલ્લે અંતે હાથ ઊંચા કરી લીધા, હાથ ઊંચા કરી લીધા હો. કારણ કે જોવા જઈએ તો કોઈ અધિકારી વાત પકડવા તૈયાર નથી. આ તો ઠીક છે કે એ બેન પાછા ગયા અને કીધું ભાઈ હવે મને દાહોદમાં હાજર કરો, બાકી તો થાય શું? બે બધી જ નોકરીમાંથી હાથ ધોવાનો આવે. અને વર્તમાનની અંદર જે TET ટાટના ઉમેદવારો છે એને પણ મારે ખાસ કહેવું છે કે ગઈકાલે રાતે સાડા દસ વાગે એકથી પાંચ જે ગુજરાતી માધ્યમનું વેઇટિંગનું કટ ઓફ જે છે એ જાહેર કરવામાં આવ્યું. તમને બધાને ખ્યાલ હશે જગ્યાઓ કેટલી અને કહી શકાય કે એની કોઈ સત્તાવાર જે જાહેરાત છે એ અત્યાર સુધી મને નથી લાગતી કે કોઈ જગ્યા કરવામાં આવી હોય. ભૂતકાળમાં આ બધી જ જાહેરાતો છે ને એ ચાર કે પાંચ દિવસ અગાઉ એ થઈ જતી હોય. ચાર કે પાંચ દિવસ અગાઉ જે છે એ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે, જિલ્લા મુજબ કેટલી જગ્યાઓ છે, ખાલી જગ્યાઓ કેટલી છે, એ બધી જ જાહેરાત થઈ જાય. અત્યારે જાણી જોઈને, યાદ રાખજો મારો શબ્દ, જાણી જોઈને શિક્ષણ અધિકારીઓ નવા નવા ગતકડા ઊભા કરે છે અને એ ગતકડાઓને કારણે આજે પીસાય છે એ ગુજરાતનો યુવાન. કેમ? કારણ કે કચ્છ શિક્ષક ભરતીની અંદર આજે કોઈ પણ ઉમેદવારને એ જવું છે, બરાબર છે, જિલ્લા પસંદગી માટે, તો કહેવામાં શું આવે, સોમવાર તમારે હાજર થઈ જવાનું અને તમારે બોન્ડ જે ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ છે એ બોન્ડ ભરવાનો અને તમારે રાજીનામું આપી દેવાનું. હવે જે વ્યક્તિનું અહીંયા કહી શકાય કે સિક્યોર છે કે નથી એ જ ખબર નથી. હવે આવા આવા લગભગ પાંત્રીસ થી ચાલીસ ઉમેદવારો છે, લગભગ કહું છું, વધારે હશે નથી મને ખબર નથી, પણ આવા પાંત્રીસ થી ચાલીસ તો મેં ફોન એટેન્ડ કર્યા છે એટલે મને ખબર છે. આ ઉમેદવાર જાય તો જાય ક્યાં અને કોને જઈને પૂછે? અધિકારીઓ પાસે જાય છે, જે એમ આઈ જોશી પાસે જાય છે તો એમ આઈ જોશી એને મળવા માટે તૈયાર નથી. શિક્ષણ મંત્રી તો કે બહાર છે. હવે શિક્ષણ મંત્રી બહાર છે, અધિકારીઓ મળવા તૈયાર નથી, તો આ ઉમેદવારો એ કોના ભરોસે રહે, કોને જઈને પૂછે? કારણ કે આજે કોઈ ભરતી સમિતિ જવાબ દેવા માટે તૈયાર નથી, કોઈ જિલ્લા શિક્ષણ અધિકારી જવાબ દેવા માટે તૈયાર નથી, કે પછી જે નાયબ નિયામક હોય કે નિયામક હોય એ જવાબ દેવા માટે તૈયાર નથી. તો હવે જવાનું કોની પાસે, કોની પાસે ગુહાર લગાવવાની? શિક્ષણ મંત્રી પાસે જઈને. તો શિક્ષણ મંત્રી એ તો તાઇફાઓમાં વ્યસ્ત છે, અલગ અલગ જગ્યાએ તાઇફાઓ કરે છે ને એમાં વ્યસ્ત છે. એટલે જાણી જોઈને આ ગતકડાઓ જે છે એ ઊભા કરવામાં આવે છે. હમણાં કોઈ યાદી કહી શકાય કે જો ન મુકાય, બરાબર, હમણાં કદાચ કહી શકાય કે આજ સાંજ સુધીમાં કે કાલ સવાર સુધીમાં યાદી ન મુકાય તો કરવાનું શું ઉમેદવારને? ત્રણ લાખની પાવતી જે છે ભરવાની અને ભરી અને કદાચ જે કહી શકે કે રાજીનામું છે, રાજીનામું લખી દેવાનું, પછી કદાચ નોકરી મળે તો ઠીક, બાકી તો બે જગ્યાએથી હાથ ધોવાના રે. આ હકીકત છે. એટલે શિક્ષણ અધિકારીઓ, તમને કહીએ છીએ કે તમે જો સોમવારની તારીખ આપતા હોય તો તમારે ચાર પાંચ દિવસ અગાઉ એ તમારે લિસ્ટ જાહેર કરી દેવું જોઈએ, જગ્યાનું લિસ્ટ જાહેર કરી દેવું જોઈએ, જેથી કરીને ઉમેદવારોને એ સમય મળે કે મારે રાજીનામું મૂકવું કે રાજીનામું ન મૂકવું, કે પછી મારે કહી શકાય કે આને માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી કે ન કરવી. એના માટે ખરેખર ઉમેદવારોને સમય તો આપો. આ માધ્યમથી એ અધિકારીઓ જો સાંભળતા હોય તો એ અધિકારીઓને પણ કહું છું કે તમે મોડા મોડું આજ રાત સુધીમાં તો મૂકી દો. કાલ શનિવાર છે, ભલે અડધો દિવસ તો અડધો દિવસ એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈને રાજીનામું આપવાનું હોય તો એ પ્રિન્સિપાલ પાસે જઈને કહી શકાય કે બોન્ડ ભરવાનો હોય તો બેંકમાં જઈને બીજી ત્રીજી રીતે કદાચ બોન્ડ તો ભરે, અને સોમવારે એને હાજર થવું હોય તો થાય તો ખરી. તમે આ બધું જ અધરા અધર રાખો છો તો બિચારો આમાં જે ખરેખર લાયક કે હકદાર ઉમેદવાર છે એ હકદાર ઉમેદવાર કરશે શું? એટલે થોડીક જો માનવતા બચી હોય અને કદાચ કંઈક સિસ્ટમને કંઈક બચાવવા માગતા હોય તો મહેરબાની કરીને આજ રાત સુધીમાં જે પણ લિસ્ટ જે છે એ લિસ્ટ જાહેર કરી દો. કારણ કે જે સોમવારે વેઇટિંગ લિસ્ટના કઈ કઈ વેઇટિંગના જે ઉમેદવારો છે, જે લાભાર્થીઓ છે, જે જિલ્લા પસંદગી માટે આવવાના છે, તો એને ખબર પડે કે શું કરવું. બરાબર, કેટેગરી મુજબનું લિસ્ટ હજી સુધી આવ્યું નથી, સત્તાવારીની કોઈ માહિતી હજી સુધી આવી નથી, તો મહેરબાની કરીને મૂકવામાં આવે. બાકી અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન આ શિક્ષણ વિભાગમાં ચાલી રહ્યું છે અને શિક્ષણમાં પણ ભ્રષ્ટાચાર એટલી હદે વકરી ગયો છે કે જેની કોઈ સીમા નથી. અમે જાણીએ છીએ કે જે વ્યક્તિએ શિક્ષક તરીકે શિક્ષક બનવા માટે ફોર્મ ન ભર્યું હોય એ વ્યક્તિ શિક્ષક તરીકે નોકરી કરતો હોય એવા દાખલા આ શિક્ષણ વિભાગની અંદર રહેલા છે. ખોટા સ્પોર્ટ્સના સર્ટિફિકેટ હોય, ખોટા બેરામુંગાના સર્ટિફિકેટ હોય કે ખોટા સર્ટિફિકેટના નામે આ જ શિક્ષણ વિભાગના